મહુવાના રાણીવાડા ગામે દાઠા પોલીસે રેડ પાડી સાત જુગારીઓને ઝડપી પાડ્યા. દાઠા પોલીસ સ્ટેશન વિસ્તાર નીચે આવતા રાણીવાડા ગામે ગૌચરાણમાં જાહેરમાં હાર જીતનો જુગાર રમતા સાત જુગારીઓ ઝડપાયા. દાઠા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ, પીઆઈસીએસ મકવાણાની સૂચના માર્ગદર્શન મુજબ ટીમ દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બળદેવભાઈ જોશી સહિત ટીમને ચોક્કસ હકીકત મળેલ કે રાણીવાડા ગામે ગૌચરાણ વિસ્તારમાં અમુક શખ્સો જાહેરમાં ગંજીપતા વડે હાર જીતનો જુગાર રમે છે. દાઠા પોલીસ ટીમે રેડ પાડી જુગાર રમતા સાત જુગારીઓને ઝડપી પાડ્યા. તમામને પોલીસ સ્ટેશન લાવી કડક કાર્યવાહી હાથ ધરેલ. ઝડપાયેલ આરોપી વલ્લભ માધાભાઈ સાખટ, અશોક ભગતભાઈ મકવાણા, હિંમત અમરાભાઈ સાખટ, વેલા અમરાભાઈ શિયાળ, ઘોઘા નારણભાઈ સાખટ, વિક્રમ જીવનભાઈ સાખટ, વલ્લભ ઘેલાભાઈ સાખટ, રહે તમામ રાણીવાડા, તાલુકો મહુવા. રોકડ રકમ સહિત કુલ એકત્રીસો રૂપિયાના મુદ્દામાલ જપ્ત કરાયો.